તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો તમને ખબર હશે કે ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી ઠાકોરનું દુઃખદ અવસાન થયું હતું અને મિત્રો, કરણજી ઠાકોરનું બેસણું કાલે એમના ગામમાં રાખ્યું હતું. અને મિત્રો, કરણજી ઠાકોરના બેસણામાં કેટલા લોકો અને કેટલા ગુજરાતના સુપરસ્ટાર કલાકારો આવ્યા હતા એ સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાંથી હું આપવાનો છું. પરંતુ એ પહેલા કમેન્ટમાં જરૂરથી ઓમ શાંતિ લખી લેજો, જેથી કરીને કરણજીની આત્માને ભગવાન શાંતિ આપે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એટલે કે રોહિત ઠાકોર. તો રોહિત ઠાકોરે પણ આ બેસણામાં હાજરી આપી હતી, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, બીજા નંબરમાં વાત કરીએ તો આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર અને કરણજી ઠાકોરના ખાસ મિત્ર એટલે કે બેચર ઠાકોર. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, બેચર ઠાકોરે પણ આ બેસણામાં હાજરી આપી હતી. અને ત્રીજા નંબરમાં વાત કરીએ તો અલ્પેશ ઠાકોરે પણ આ બેસણામાં હાજરી આપી હતી, તમે વિડીયોમાં જોઈ શકો છો અલ્પેશ ઠાકોરને. અને મિત્રો, ચોથા નંબરમાં વાત કરીએ તો આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એટલે કે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરે આ બેસણામાં હાજરી આપી હતી, તમે વિડીયોમાં જોઈ શકો છો અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને. અને મિત્રો, પાંચમા નંબરમાં વાત કરીએ તો આપણા ગુજરાતના ફેમસ કલાકાર એટલે કે સુરેશ ઝાલા. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, સુરેશ ઝાલાએ પણ આ બેસણામાં હાજરી આપી હતી. અને મિત્રો, છઠ્ઠા નંબરની વાત કરીએ તો અશોક ઠાકોર. તો આ અશોક ઠાકોરે પણ કરણજીના બેસણામાં હાજરી આપી હતી, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આપણે સાતમા નંબરમાં વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામના ફેમસ ક્રિએટર એટલે કે પુનિત ડાન્સર. તો પુનિત ડાન્સરે પણ આ બેસણામાં હાજરી આપી હતી. અને ગુજરાતના અનેક કલાકારો એટલે કે ફૂમતાળજી, વિક્રમ ઠાકોર અને અનેક મોટા મોટા કલાકારોએ આ બેસણામાં હાજરી આપી હતી. અને મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હવે આપણે મળીશું કોઈ નવા વિડીયો સાથે.